હલો મિત્રો, જય માતાજી. હું છું નરેશ પાટડિયા. આજ તમને એક એવી વસ્તુ દેખાડવા માગું છું કે તમે જોઈ હશે, ખાધી હશે, પણ તમને એનો અનુભવ નહીં હોય કાંઈ કે આ વસ્તુ ખાવાથી શું આપણને ફાયદો મળે છે, શું ન મળે. એવું છે કે આપણે ગુજરાતનું જેને દેશી ડ્રેગન કહેવામાં આવે. જો આ છે દેશી ડ્રેગન ફ્રૂટ. જો આવા થોરમાં થાય છે, આ એના પાન કયો અને એનો કાંટો છે. જો આ એના કાંટા છે. આ કાંટો વાગે ને તો તમે જેમ કાઢવાની કોશિશ કરો ને એમ અંદર અંદર હાલ્યો જાય છે. એટલે આને ખાવામાં અને લેવામાં ધ્યાન રાખવું પડે. ખાવામાં મિત્રો આને બહુ ધ્યાનથી ખાવું પડે. આપણે એક તોડશું, જો આમાં લાળું પણ હોય. જો જો આને તમે ખાઓ ને એટલે આને આની લાળું જે છે ને, જો આ ઝીણી ઝીણી દેખાય ને એની લાળું છે. જો જો લાળું દેખાય, એમાં ઝીણા ઝીણા કાંટા પણ છે. જો એ લાળુને આપણે થોડીક શેકી નાખવાની એટલે બળી જાય. પછી એને ઉપરથી છાલ પાડીને અંદરનું જે એનો મીંજ આવે ને, એનો મીંજ અંદરથી ખાવાનો. તો આવો એનો મીંજ આવે અંદરથી. આપણે થોડીક લાળું પેલી કરી નાખીશું. જો જો આવું બ્લડ જેવું નીકળે. જો હવે આ વસ્તુ ખાવાથી આ તમે કન્ટિન્યુ ચાર દિવસ ખાવ ને એટલે તમારે ગમે એવા લોહીના ટકા ઘટી ગયા હોય ને, પાંચમા દિવસે તમે રિપોર્ટ કરાવો એટલે લોહીના ટકા પૂરા થઈ જાય. જો ખાવામાં પણ મીઠું હોય, ગળ્યું હોય. જો આ એના બી છે, આ એના બી છે. પણ એક ખાસ ધ્યાન રાખવાનું કે લાળું મોઢામાં ન જવી જોઈએ. તમે એક કિલો બદામ ખાઓ અને ખાલી બે આ ફીંદલા ખાવ ને, અને અમે અમારી ભાષામાં ફીંદલા કહીએ, જુઓ, અમારી ભાષામાં અમે આને ફીંદલા કહીએ. જો આ થોડા થોડા પાકેલા છે અને આ હાવ કાચું છે. જો કાચું હોય ત્યારે લીલું હોય. જો આને દેશી ડ્રેગન કહેવામાં આવે. જો એકદમ આપણે બ્લડ જેવા હાથ થઈ ગયા. જો તમે જોઈ શકો છો. જોઈ લ્યો. જો એક અહીંયા પણ છે મિત્રો. એના કાંટા છે ને બહુ વિચિત્ર હોય. જો આ એના કાંટા છે ને એ ઉતારવા ટાણે ખાસ ધ્યાન રાખવાનું, કાંટો નહીં વાગવા દેવાનો. જો કાંટો વાગી જાય ને તો શરીરમાંથી પાછો કાઢવો બહુ મુશ્કેલી પડે. જો ગુજરાતનું નહીં, આખા ભારતનું દેશી ડ્રેગન કહેવામાં આવે એને. જો જોઈ લો, અને દેશી ડ્રેગન હો. અને આ તમને ઘર વિસ્તારમાં નહીં પણ બધીએ જોવા મળે, સિટી હોય કે ઘર ગામડું ગમે ત્યાં. જો જો આપણો મિત્ર હાથ જો જો આપણે એને કાપ્યું એના માટે જો તમે જોઈ શકો છો દેશી ડ્રેગન હો. હજી એક મિત્ર તમને હું માહિતી